Gandhinagar શહેરમાં છેલ્લા એક અઠવાડિયાથી વકરેલા ટાઇફોઇડના રોગચાળાને પગલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મેયર મીરાબેન પટેલ અને કલેક્ટરે સિવિલ હોસ્પિટલની ખાસ મુલાકાત લઈને સ્થિતિની સમીક્ષા કરી હતી. સેક્ટર 24, 26 અને 28 અને આદિવાડા વિસ્તારમાં દૂષિત પાણીને કારણે ઘરે ઘરે ટાઇફોઇડના કેસ નોંધાયા છે, જેમાં હાલ 104 જેટલા દર્દીઓ સારવાર હેઠળ છે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ પણ સતત આ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે. તંત્રની તપાસમાં પાણીના કનેક્શનમાં 10થી વધુ લીકેજ મળી આવ્યા છે, જેમાં ગટરનું પાણી ભળતું હોવાની આશંકા છે. દર્દીઓની સારવાર માટે 22 ડોક્ટરોની ટીમ તૈનાત કરવામાં આવી છે.
ખાસ કરીને 22 ડૉક્ટરોની ટીમ બનાવવામાં આવી છે. ડેપ્યુટી કલેક્ટરને બી અહીંયા જવાબદારીમાં રાખવામાં આવ્યા છે. તમામ લોકોના પરિવારની આજથી જ ભોજનની ને બીજી વ્યવસ્થાઓ થઈ રહે તે માટે બી ચિંતા કરવામાં આવી છે. આજે વહેલી સવારથી યુનિયન હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહ સાહેબે બી કમસે કમ ત્રણ એક વાર આ આખી ટ્રીટમેન્ટ માટેની, એના પરિવારની ચિંતા માટેની અને પરિવારને અહીંયા ટ્રીટમેન્ટ દરમિયાન કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટેની વ્યવસ્થાઓ માટે બી એમણે રિવ્યૂ લીધેલો હતો અને આજે સાંજે ફરીથી રિવ્યૂ યુનિયન હોમ મિનિસ્ટર શ્રી બી લેવાના છે. તે પહેલાં આજે તમામ અધિકારીઓ જોડે બેસીને અને ખાસ કરીને આ લોકોને મળવા આવ્યો હતો. સંપૂર્ણ જે કોઈ નાના મોટા ઇશ્યુઝ હતા જેના કારણે ટાઇફોઇડમાં સંપડાયેલા છે, એને ઉપર બી મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક પગલાં ભરીને કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.